વિરમગામ-રેલવે પોલીસ સ્ટેશનની SHE team દ્વારા પેટ્રોલીંગ દરમ્યાન પ્લેટફોર્મ પરથી એક ગુમ થયેલી સગીર વયની છોકરીને તેના પરિવારનો સંપર્ક કરીને સોંપવામાં આવી. શ્રી પરીક્ષિતા રાઠોડ, અધિક પોલીસ મહાનિદેશક, ગુજરાત રાજ્ય અને અમદાવાદ તથા શ્રી બલરામ મીણા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ રેલવે, અમદાવાદ નાઓના વિભાગીય પોલીસ અધિક્ષક, પોલીસ રેલવે, અમદાવાદ નાઓની સૂચનાથી Police Sub Inspector N M Barad, વિરમગામ railway police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ SHE ટીમના માણસો વિરમગામ રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલીંગ દરમિયાન હતા. તે દરમિયાન વિરમગામ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર બે ત્રણના છેડે આવતા એક સગીર વયની યુવતી બેઠેલ હતી. તેને SHE team દ્વારા પૂછપરછ કરતા યુવતીએ તેનું નામ સુનેના ભારતી વિનોદભાઈ શાહ, ઉંમર વર્ષ સત્તર, રહે મૂળ બિહાર હોવાનું જણાવ્યું હતું. વધુ પૂછપરછ માટે તેને વિરમગામ રેલવે સ્ટેશન ખાતે લઈ આવતા તેના માતા પિતાનો મોબાઈલ નંબર મેળવીને સંપર્ક કરતા વિરમગામ રેલવે પોલીસ સ્ટેશન ખાતે સંપર્ક કરતા સગીર વયની છોકરીના ભાઈ સોનુ શ્યામકુમાર દાસ વિરમગામ રેલવે પોલીસે તેનો સંપર્ક કરીને યુવતીને તેના પરિવારને સોંપવામાં આવી હતી. સમગ્ર કામગીરીમાં વિરમગામ railway P S I N M Barad, A S I Prahladgiri, police constable Juvansinh, Rizwan Khan સહિત SHE team દ્વારા સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી હતી.